The golden વોઇસમાં આપનું સ્વાગત છે. ઝાલોદના રણીયાર ગામે ધૂળેટીના દિવસે અનોખો મેળો યોજાય છે. દાહોદ જિલ્લામાં અગિયારસથી લઈને પાંચમ સુધી અનેક મેળાઓ યોજાય છે, પરંતુ ઝાલોદ તાલુકાના રણિયાર સરકારી ગામમાં ધૂળેટીના દિવસે ઉજવાતા ચૂલના મેળાનું અનેરું મહત્વ છે. આ મેળો રણિયાર સરકારી ગામના રણછોડરાય મંદિરના પટાંગણમાં યોજાય છે. આ મેળામાં ઠંડી ચૂલ અને ગરમ ચૂલ એમ બે ચૂલ ચાલવામાં આવે છે. ગરમ ચૂલમાં અંગારા કરવા માટે ગામમાં ઘરે ઘરેથી લાકડા અને ઘી ઉઘરાવવામાં આવે છે. ત્યારબાદ આ ચૂલના મેળામાં સૌથી પહેલાં ગામના લોકો દ્વારા 5 બાય 25 હાથ ફૂટ લાંબો, 1.25 હાથ પહોળો અને 5.25 હાથ ઊંડો ખાડો ખોદવામાં આવે છે. આ ખાડામાં સૌથી પહેલાં લોકો પોતાની માનતા પ્રમાણે હાથમાં પાણીની લોટો અને નાળિયેર લઈને સૌથી પહેલાં ઠંડી ચૂલ આવતા હોય છે. ત્યારબાદ ગરમ ચૂલ ચાલવામાં આવે છે. ત્યારબાદ એ જ ખાડામાં ગામમાંથી ઉઘરાવેલ સૂકા લાકડી મૂકીને પ્રગટાવવામાં આવતા હોય છે. ત્યારબાદ ધગધગતા અંગારા થઈ ગયા બાદ લીમડાના ઝાડની ડાળી અને પાંદડા વડે અંગારામાં ઘીની આહુતિ આપતા હોય છે. આ ચૂલમાં ચાલવા માટે બાજુમાં આવેલ તળાવમાં સ્નાન કરીને ભીના કપડે ચૂલના પાંચ ફેરા ફર્યા બાદ પોતાની માનતા પૂરી કરવા માટે તેમજ વરસાદ સારો પડે તે માટે પણ લોકો ધગધગતા અંગારામાં ચાલતા હોય છે. આ ચૂલના મેળામાં ચાલતા લોકોને પગમાં નથી તો છાળા પડતા કે નથી તો કોઈ બીમારી થતી, તેથી જ અહીં અંગારામાં ચાલવાની આસ્થા આજે પણ અહીં જોડાયેલી છે.